જય શ્રી રામ. તેતુડાનો પાલક એક ઔષધીય વનસ્પતિ છે, જે આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. અહીંયા તેટલા આરોગ્યના લાભ છે અને ઔષધિની ટીપ છે. એ તેતુડાનો આરોગ્યનો લાભ છે. એ નંબર 1 છે ચામડીનો રોગો. તેતુડાનો ફૂલ અને પાંદડામાં પાવડરમાંથી બનાવેલી લેપ ચામડીનો રોગ માટે લાભદાયી છે. બીજું છે યકૃતનો તેતુડાનો ફૂલ અને પાંદડામાંથી બનેલો કધો લીવર માટે ફાયદાકારક છે. હવે છે ત્રીજું. ત્રીજું છે મૂત્ર સંબંધિતમાં સમસ્યાઓ. તેતુડાનો બીજ કધો પીનાથી પેશાબ થતી જળન અને મૂત્રાશયના રોગોના રાહત મળે છે. ચોથું છે જલોદર. જલોદર અને કબજિયાત. તેતુડાની ફૂલ પેટ અને પાચનતંત્ર માટે સારી માની છે. પાંચમું છે તરજી છાતી. તેતુડાના ફૂલ અને છાલને ઉકાળીને પીવાથી તરજી છાતીમાં રાહત મળે છે. છઠ્ઠું છે વાળ. વાળ માટે તેતુડાનું ફૂલ તેલ વાળા માટે ખૂબ જ લાભદાયી છે. તે વાળની શુદ્ધિ કરે છે. ઉપયોગ કરવાની રીત છે. ઉપયોગ કરવાની રીત છે કે તેતુડાનો ફૂલ કધો ઉકાળીને સવારે પીવું જોઈએ. તેતુડાની તેલ વાળમાં અથવા ત્વચા ઉપર લગાવવું જોઈએ. તેતુડાનો તાલ લેપ ચામડી રોગના માટે ઉપયોગી. સાવચેતી રહેવું જોઈએ. કચુંડા તેતુડાના ઉમેરીને આયુર્વેદિક દવાઓ લેતા પહેલાં ડૉક્ટરને સલાહ લેવાની છે. વધુ માત્રામાં ન લેવાય, એની પાચનતંત્ર પર અસર થઈ શકે. જય માતાજી, રામ રામ, હર હર મહાદેવ. લેજના સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો. શેર કરો, લાઈક કરો. જય હિન્દ.